એ મારા ચપ્પલ પર પગ રાખો માં.
કેમ?
કેમ કે ખાવાની વસ્તુ પર પગ ના રખાય ને.
એટલે રેવા દ્યો ને, તૂટી જાહે.
અરે નહીં તૂટે.
પપ્પા, મમ્મીને કહે મને બહુ મારે છે.
હા બેટા. તને બહુ માટે તારી માટે બીજી મમ્મી લઈ આવી દઉં.
હવે સાના મના બેહોની ખાલી હજાર રૂપિયા હું માગું છું એમાં તમને ઝાડા થઈ જાય છે, નવી મમ્મીની વાત કરો છો. એ તો હું તમને કહું છું, જે માણસ પોતાની વાત બીજાને ન સમજાવી કે ને એ માણસ ગધેડા જેવો જ કહેવાય.
તો તું કહેવા હું માંગશો? મને કઈ સમજણ ન પડી.
અમારે તો પરણેલું બતાવવા કેટલું કરવું પડે, સેતો કરવો પડે, ચાંદલો કરવો પડે, લિપસ્ટિક કરવી પડે અને મંગળસૂત્ર પહેરવાનું, બંગડી પહેરવાનું. તમારે કેટલું સારું કા કંઈ બતાવવાનું જ નહીં.
અમારું તો મોઢું જ કહી દે કે આ પરણેલો છે.
ઓય, ઘરમાં કઈ દવા બવા પડી છે?
એટલે કા શું થયું? ઘરમાં કોઈ કઈ તને કીધું છે?
અરે કાંઈ કોઈ નથી કીધું.
તો પછી દવા શું કામ પીવી છે?
અરે માથાની દવા પીવી છે. હું શું કહું તમને, કાલ ઉઠીને મને સવાર કાંઈક થઈ ગયું હોય તો તમે શું કરો?
હું ન જીવી શકું તારા વગર.
કેમ?
એટલી બધી ખુશી મારાથી કેમ સહન થાય?
ઓય, તમને એક વાત કહું, તમારા લગ્ન કર્યા પછી જીવનમાં કેટલી સફળતા મળી?
પહેલા અમે કૂપનમાંથી ઘઉં નહોતા લેતા, હવે લઈએ છીએ. એ શું થયું? કેમ મોઢું એવું કરીને બેઠી છો?
કાલે મને છે ને માર્કેટમાં એક બાપુ મળ્યા હતા, એને કીધું બેટા જિંદગી તો ચાર દિવસની જ છે.
એમાં શું થઈ ગયું?
તો કાલે જ મેં રિચાર્જ કરાવ્યું ચોર્યાસી દિવસનું, એંસી દિવસ તો મારા બાકી રહી ગયા ને.
Pushpa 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 Pushpa.
આટલા બધા કેમ વાંકા હાલો છો?
પુષ્પા ટુ જોઈને આવ્યો ને એટલે.
પણ એમાં આટલા બધા હું વાંકા થઈને હાલો છો?
બે વાર જોઈને આવ્યો ને એટલે.
આમ જો, હું તાર પપ્પાને ઘરે આવું તો શું, પણ આપણી સેવા પૂરેપૂરી થવી જો.
તો સેવા અહીંયા કરું કે ન્યા જઈને કરું? હલો.
બોલો મમ્મી.
ક્યારે ઘરે આવવાનું છે? જો તો ટાઈમ તો દસ વાગી ગયા છે.
હા, આવી જાય, હજી દસ જ વાગ્યા છે ખાલી.
સારું લે, તાર પપ્પાને આપું હો.
હાલો.
બોલો પપ્પા.